શું દિલ્હીમાં હમાસ, આઈએસઆઈએસ જેવા હુમલાનું હતું ષડયંત્ર? શું દિલ્હીમાં ટ્રિપલ લેયર અટેક હતો પ્લાન? દિલ્હીમાં લાલ કિલ્લાની નજીક થયેલા બોમ્બ બ્લાસ્ટની એનઆઈએની તપાસ જેમ જેમ આગળ વધી રહી છે તેમ તેમ મોટા ખુલાસાઓ થઈ રહ્યા છે. તપાસ એજન્સીઓના એક મોટા નેટવર્ક, ખતરનાક તૈયારીઓ અને હમાસ જેવી શૈલીના હુમલાની યોજના વિશે માલુમ પડી રહ્યું છે. આ આખા મોડ્યુલમાં સૌથી અગત્યનું નામ ઉમર આમિર અને તેનો ડાબો હાથ જસીર બિલાલ એટલે કે દાનિશે તપાસ એજન્સીઓને સૌને ચોંકાવી દીધા છે. આ બધાની વચ્ચે હવે દિલ્હીમાં આત્મઘાતી હુમલો કરનાર આતંકી ડોક્ટર ઉમરનો એક વીડિયો છે તે સામે આવ્યો છે. રિપોર્ટ્સ મુજબ આ વીડિયો આતંકીએ વિસ્ફોટ પહેલા શૂટ કર્યો હતો. તેમાં તે આત્મઘાતી હુમલાની ચર્ચા કરે છે અને એ વાતની પુષ્ટિ કરે છે કે તે અગાઉથી જ હુમલાનું આયોજન કરી રહ્યો હતો. આ આખા વિડીયોમાં આતંકી ઉમર છે તે અંગ્રેજીમાં વાત કરી રહ્યો છે. વિડીયોમાં આતંકી ડોક્ટર ઉમર એવું કહેતા સંભળાય છે કે સુસાઇડ બોમ્બિંગને લોકો ખોટું સમજે છે. ઇંગ્લિશમાં બોલતા આતંકી એવો દાવો કરી રહ્યો છે કે જેને સુસાઇડ બોમ્બિંગ કહેવાય છે તે અસલમાં શહાદતનું ઓપરેશન છે. વિડીયોથી માલુમ પડે છે કે એક આત્મઘાતી હુમલાખોર કયા વિચાર સાથે કામ કરી રહ્યો હતો. આતંકી ડોક્ટર ઉમરે વિડીયોમાં કહ્યું છે કે આ સુસાઇડ બોમ્બિંગની વિરુદ્ધ કેટલાય પ્રકારની દલીલો અને વિરોધ કરાય છે.
One of the very misunderstood concept is concept of what has been labeled as suicide bombing. It is martyrdom operations, and it is being known in it's not.
તપાસ કરતા એજન્સીઓનો દાવો છે કે આ વીડિયો ઉમરે લોકોનું બ્રેઇન વોશ કરવા માટે બનાવ્યો હતો. આપને જણાવી દઈએ કે એનઆઈએ પોતાની તપાસમાં એ પણ માલુમ કર્યું કે ઉમર અને જસીર મહિનાઓથી ડ્રોનને હથિયાર બનાવવા પર કામ કરી રહ્યા હતા. જસીર ઉર્ફ દાનિશ ટેકનોલોજીમાં માસ્ટર હતો. તે ડ્રોનના ઇલેક્ટ્રોનિક ભાગ, મોટર અને લોડ કેપેસિટી બદલીને એક એવું સેટઅપ તૈયાર કરી રહ્યો હતો કે તેના પર વિસ્ફોટક લઈ જઈ શકાય. તપાસ અધિકારીઓ મુજબ યોજના બિલકુલ હમાસ મોડલ જેવી હતી. પહેલા ડ્રોનથી ઉપરથી શરૂઆતી હુમલો, જેથી સુરક્ષા દળોમાં ભ્રમ ફેલાય અને ભીડ આમથી તેમ ભાગવા લાગે. તપાસ કરતા અધિકારીઓ મુજબ રોકેટ પણ દાગવાની તૈયારીઓ હતી. એનઆઈએ મુજબ જસીર બિલાલ વાનીની ધરપકડ આ ષડયંત્રનું સૌથી મહત્વનું પાસું હતું. તે ટેકનિકલ સપોર્ટ માટે મોડ્યુલમાં સામેલ કરાયો હતો. તપાસમાં ખુલાસો થયો છે કે રોકેટ લોન્ચર જેવી એક મેન્યુઅલ ટ્યુબ પણ બની રહી હતી. તેને નાના આકારના વિસ્ફોટક સાથે ટેસ્ટ કરાઈ હતી. તેની લોન્ચિંગ રેન્જ છે તે ત્રણસોથી ચારસો મીટરની આસપાસ રાખવામાં આવી હતી અને આ બધું જ ઇનિશિયલ સ્ટેજ પર હતું. પરંતુ યોજના સ્પષ્ટ હતી કે ડ્રોનથી હુમલો કરવાય અથવા તો રોકેટથી, એટલે કે દિલ્હીમાં પહેલીવાર રોકેટ આધારિત આતંકી હુમલો થયો હોત. જ્યારે આ બંને કોશિશ, ડ્રોન અને રોકેટ, નિષ્ફળ ગઈ ત્યારે મોડ્યુલે ત્રીજો અને અંતિમ રસ્તો અપનાવ્યો, કાર બોમ્બનો. અને આ જ ધમાકો છે જેણે દિલ્હીને હચમચાવી નાખ્યું. ડોક્ટર ઉમરની પૃષ્ઠભૂમિ આમ તો ખૂબ જ સામાન્ય દેખાય, ડોક્ટર, અભ્યાસુ, અઠ્યાવીસ વર્ષનો યુવક, પરંતુ તેનું માઇન્ડ વોશનું કામ થયું બે હજાર એકવીસમાં તુર્કીની યાત્રા દરમિયાન. ત્યાં તેના સાથી ડોક્ટર મુઝમ્મિલ ગનઈએ જેવા લોકો સાથે મુલાકાત થઈ, જે કોઈ પણ સમયે જૈશે મોહમ્મદના ઓવરગ્રાઉન્ડ વર્કર બની શકતા હતા. ત્યારે ઉમરે ગનઈ સાથે મળીને સાડા ત્રણસો kilo ammonium nitrate, potassium nitrate, sulphur અને મોટા પ્રમાણમાં ટીએટીપી ઓપન માર્કેટથી ખરીદ્યા, જેને શરૂઆતમાં હરિયાણાના ફરીદાબાદમાં અલ્ફલા યુનિવર્સિટીની પાસે ભાડાના રૂમમાં રાખવામાં આવ્યા હતા. તેનું લક્ષ્ય હતું વીબીઆઈડી એટલે કે ખૂબ જ શક્તિશાળી વાહન બોમ્બ બનાવવાનો, અને આ બ્લાસ્ટ છ ડિસેમ્બર એટલે કે બાબરી મસ્જિદ વિધ્વંસની વરસીની આસપાસ પ્લાન કરવાનો હતો. પરંતુ તે પહેલા જ મોડ્યુલનો ખુલાસો થવા લાગ્યો અને મુઝમ્મિલ ગનઈની ધરપકડ બાદ ઉમર ગભરાઈ ગયો, પરંતુ તે રોકાયો નહીં અને કેટલાય પ્લાન રદ થતા અંતે દિલ્હીમાં બ્લાસ્ટ થયો. અને હવે એનઆઈએની ગિરફ્તારીમાં એક મોટી કડી બનીને સામે આવ્યો છે જસીર બિલાલ વાની ઉર્ફ દાનિશ. તે માત્ર મદદગાર નહીં, પરંતુ હુમલો પ્લાન કરવામાં સૌથી આગળ હતો. તેણે ડ્રોન મોડિફિકેશન કર્યું, રોકેટ લોન્ચિંગ સિસ્ટમ પર કામ કર્યું, ઉમરને સતત ટેકનિકલ સપોર્ટ આપતો રહ્યો અને ખુદ પણ સુસાઇડ બોમ્બર બનવા તૈયાર હતો. પરંતુ બાદમાં તેણે પોતાની આર્થિક સ્થિતિ અને ધાર્મિક કારણોના ચાલતા આ ભૂમિકાથી પાછળ હટવાની વાત કબૂલી. તેના ખુલાસાઓએ મોડ્યુલના લેયર ખોલ્યા. તપાસ એજન્સી સ્પષ્ટ છે કે આ હુમલો માત્ર દિલ્હી પૂરતો સીમિત નહોતો રહેવાનો. નિશાન ઘણી બધી જગ્યાઓ હોત, જ્યાં ભીડ વધુ હોય, જ્યાં ધાર્મિક કાર્યક્રમ હોય, રાજનૈતિક સભા ચાલતી હોય. તપાસ એજન્સીઓના અધિકારીઓનું કહેવું છે કે જો ડ્રોન કે રોકેટ ટેસ્ટ સફળ થયા હોત તો દિલ્હી પર અત્યાર સુધીનો સૌથી મોટો આતંકી હુમલો બન્યો હોત. કાર બોમ્બ આતંકીઓનું છેલ્લું અને મજબૂરીવાળું હથિયાર હતું, પરંતુ તેના બાદ પણ તેર લોકો માર્યા ગયા અને કેટલાય લોકો જખમી થયા. એનઆઈએની તપાસ હજુ પણ ઘણા અલગ અલગ એંગલ પર આગળ વધી રહી છે. ત્યારે આ ઉમરના વિડીયોને લઈને, આતંકીઓના મનસૂબાને લઈને આપના શું વિચાર છે, અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.